હવે ખાલી ટેસ્ટિંગ કરવા જઈએ છીએ મગફળીનો કે ગારામાં ઉપડે છે કે નથી ઉપડે, તો ગારામાં ઉપાડી નાખી છે. હવે બસ થયું. માંડવી તૂટે છે એવું નથી. ઘણા બધા આ ખરાર જોઈને, સુખનો સૂરજ જોઈને બિચારા બધાએ શું કર્યું ખબર, પાથરા ફેરવી નાખ્યા ઘણા ખેડૂતે. પણ હવારમાં પોરમાંથી એક લો પ્રેશર ચકેડી આવી છે એક દુઃખભર્યા બ્લોગની અંદર, કારણ કે કાલે સુખનો સૂરજ, આજે એ સુખનો સૂરજ ઉગ્યો તો આજે એ આથમી ગયો છે. જો હજી તો વરસાદ આવે છે, આજે તો આ મૂકવાનું થતો જ નથી. હવે હવે એને ધાવી લીધું છે, ધારી લીધું છે, પથારી ફેરીને મૂકી. જોતા હજી તો એ કેટલી ગતિમાં આવશે કોને ખબર. મારી ગારો કરે ગયો. મિત્રો, આપણે કાલનો સુખનો સૂરજ ઉગ્યો પણ આજે એ પાછો હાથમી ગયો. કાલે માને એક ખરારનો દિવસ હતો, આજે પાછો આવી ગયો વરસાદ અને પાછો ચાલ બદલાવીને આવ્યો છે આ વખતે. જો ક્લિપ મૂકી જ દઈ હું, પણ જોતા હજી કન્ટિન્યુ આવે છે, હજી સ્ટાર્ટિંગ કર્યું છે. પાથરા હવે તો કારા પડી ગયા ને હવે આ ભટ્ટ થઈ જાય, હવે ખાતર થવાનો વારો છે. હજી તો ગતિમાં પરિવર્તન થાય છે, આવે છે આગળ. સૂકો દુકાળ થશે પેલા, હવે લીલો દુકાળ જાહેર કરી દો એવી સરકારને નમ્ર વિનંતી. વિનંતીની કરી જ દો, વિનંતી કરવાની થતી જ નથી. હાલો મિત્રો, આગળ બ્લોગમાં જોડાઈ રહેજો. એક ખેડૂત વેદના, ખેડૂત હવે બોલી બોલી કેટલું બોલશે, હવે ભગવાન બોલાવે છે. બાકી ભગવાન જો સરકારના સપનામાં જઈને કંઈક કરે તો ભલે, બાકી
હા.
મિત્રો, કાલે ખેડૂતે ઘણા બધા આ ખરાર જોઈને, સુખનો સૂરજ જોઈને બિચારા બધાએ શું કર્યું ખબર? પાથરા ફેરવી નાખ્યા ઘણા ખેડૂતે. પણ હવારમાં પોરમાંથી એક લો પ્રેશર ચકેડી આવી અને પાછો વરસાદ થઈ ગઈ, એટલે બધાને ખેડૂતને પાથરા પાછા પલળી ગયા. હજી જો આ ઉપર તો હાવ પૂરું થઈ ગયું, હવે નીચે હતું થોડું થોડું કોરું નહોતું પણ પૂરું હતું. પણ એમ થયું કે જો સુકાઈ જાય તો વહેલી નીકળીને સાચવી લઈ, પણ હવારમાંથી પાછો આવી ગયો જગતનો નાથ. ઓહો, હજી તો ઓનલાઈન કરવાનું છે આપણે. થોડોક ફોટા બોટા પાડી લઈએ ને એટલે ફોટા વિડીયાને કામ આવશે. જો સહાય નહીં, દેવું માપમાં કામ આવશે. સહાય તો જોતી જ નથી અમને, એક રૂપિયો નથી જોતો, નાખવો નથી અમને ફોટો. હજી તો આવે છે, જતા વાથી આવતો હોય, કોકના ભૂકા કાઢીને આવતો હોય. અહીંયા તો પીછો આઈડો છે, હજી કમિંગ સૂન છે. આગળ બ્લોગમાં જોડે રહેજો, એક ડોક ભર્યા બ્લોગની અંદર. બપોર પછીનો સમય થઈ ગયો છે અને અગાડ સારો એવો વરસાદ થયો. વળી જે ભેજ હોય પાછો ભેળ ભેજ જાળવાઈ જાય છે, બીજું નથી થતું. તડકો નથી બહુ આપતો, બે ત્રણ દી તડકો આપે ને તો કાંઈક મગફળી પાડવાનું મન થાય ને ઉપાડવાનું મન થાય. આપણે હવે ખાલી ટેસ્ટિંગ કરવા જઈએ છીએ મગફળીનો કે ગારામાં ઉપડે છે કે નથી ઉપડે, તો ગારામાં ઉપાડી નાખી છે. હવે બસ થયું, કારણ કે હવે કેટલા દી પાછો ખરાર આપે. અને આ મગફળી હવે તો પાંદડા ખરે છે, આ સૂક આવી ગઈ છે. જુઓ મિત્રો, આ મગફળી આવ ભૂકા બોલી ગયા મગફળીના. હવે હાથમાં આવે એમ નથી, મને તો એવું લાગે. ગારો છે, હવે હું થાય ખબર પડી જાય. અટાણે તો એવો તડકો ને છાંયો ને એવો મિક્સ છે બધું. કપાય છે હું છે, આટલું જ કરવું પડશે ને તો તો ચાલુ થઈ ગયા. પાડી નાખ, હું તો કહું. હા, તૂટે છે એમ ને. હવે એ તો થવાનું છે ને, આ ઉપર કઈક કરવું તો પડશે હવે.
માંડવી તૂટે છે એવું નથી. થોડોક હજી ટેસ્ટિંગ કરી લઉં હું થાય જોઈએ. હવે સમય જાય તો પાછી નહીં આવે હાથમાં. હવે હાવ હળો બે જાય એના કરતા હવે ફૂલ ને તો ફૂલની પાખડી જો આવી રીતે સડો થઈ ગયો ને આમાં, એ તો જવાનું જ છે, આવવાનું જ નથી. જા તૂટીએ બહુ ગદની હવે બે ખતે નહીં થયું, તૂટશે એ તો વાંધો નહીં. હવે કઈ કરી લે, હું તૂટવા નહીં કઈ કરી લે. ઉપડે હારી છે. હાલો તો મિત્રો આગળ બ્લોગમાં જોડાઈ લો. લગભગ તો મેળ આવે તો ઉપાડવા માંડવી છે, ધીરે ધીરે ઉપાડવાનું ચાલુ કરવું. તો હવે કેટલું ખાલે છે એ જોવાનું રહ્યું. બધું આગશે તો બધાને બોલાવવું પડશે, નકર તો અમે બે એક એક હાલ ભગાડી દેવું. જો અહીંયા ટેસ્ટિંગ પૂરો થાય. પણ આ વરસાદ હવે શું કરે છે ખબર, એક ટાઈમ આવે છે એક ટાઈમ નથી આવતી, એટલે શું થાય ખબર, ઘરનું ઉપડતું નથી બરાબર, ટાઈમ નથી મળતો એમ. તો હાલો મિત્રો હવે તો આપણે આ કામ ચાલુ રાખવાનું છે. જો મેળ આવશે તો ઉપાડી નાખશો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. Like, share, subscribe.